જી સર.
જામનગર શહેરને પાણી પૂરું પાડવાના એક અગત્યના સોર્સ એવો રણજીત સાગર ડેમ આજે ઓવરફ્લો થયો છે અને અત્યારે લગભગ 7થી 8 ઇંચની જે 27 ફૂટ અને 5 ઇંચની જે સપાટી છે એની ફૂલ ભરાવાની, એની ઉપર લગભગ અત્યારે 7થી 8 ઇંચ જેટલું પ્રવાહી પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે. આથી એવું કહી શકીએ, જે રીતે આપણે ડેઇલી 25થી 30 લાખ લીટર, 25થી 30 એમએલડી ઉપાડીએ છીએ, એટલે મિલિયન લીટર પર ડે, એને એમએલડી કહીશું, 25થી 30 એમએલડી જે ઉપાડીએ છીએ એ ગણતરી કરીએ તો લગભગ આવતા જુલાઈ ઓગસ્ટ સુધીનો પાણીનો જથ્થો જામનગરને શહેરને ચાલી રહે એટલો આપણને આજ રોજ પૂરો થયેલ છે. એટલે કુદરતની મહેરથી આજે રણજીત સાગર ડેમ ભરાયો છે અને જામનગરવાસીઓ તરીકે આપણે સૌ વધાવીએ છીએ.